નમસ્કાર મિત્રો, હું આજે તમને જણાવવાનો છું મણીરાજ બારોટ વિશે. તો વિડીયો તમે એન્ડ સુધી પૂરો જોજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલુ કરીએ આપણે હવે આ વિડીયો. તો મિત્રો, વાત કરીએ મણિરાજના નામ વિશે, તો મણિરાજનું નામ મણિરાજ શિવાભાઈ બારોટ હતું. તેમનો જન્મ પાટણ જિલ્લાના બાલવા ગામમાં થયો હતો. મણિરાજભાઈ બારોટને નાનપણથી જ ગીતો ગાવાના બહુ જ શોખીન હતા. તેમના પિતા સારંગી વગાડતા હતા અને તેમના માતા ગીતો અને ભજનો ગાતા હતા. વાત કરીશું મણિરાજભાઈના સંતાન વિશે. મણિરાજભાઈ બારોટના સંતાનો ચાર હતા. તેમનું નામ છે મેઘલ, રાજલ, હિરલ અને તેજલ. જેમાં હાલમાં રાજલ બારોટ પણ એક પ્રસિદ્ધ ગાયક કલાકાર છે. તેઓ પણ સારા એવા ગીતો ગાય છે. વાત કરીશું તેમના સોંગ આલ્બમ વિશે. તેમના હંબો હંબો વિંછુડો, મણિયારો, લાલ લાલ સનેડો આવા ગીતોએ લોકોના દિલ જીતી લીધા હતા. મણિરાજ બારોટના જૂના વિડીયો આજે પણ સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ પસંદ કરે છે લોકો. મણિરાજ બારોટના ભજનોથી લઈને તેમના સનેડો, લોકગીતો અને ગરબા આજે પણ લોકમુખે છે. મણિરાજ બારોટ ધોરણ નવમાં ચાર વાર નપાસ થયા હતા. તેઓ ડાયરાની દુનિયાએ તેમનું જીવન બનાવી નાખ્યું હતું. મહત્ત્વની વાત તો એ છે કે નવરાત્રિમાં તેમના ગરબા જ્યાં પણ યોજાતા હતા ત્યાં લોકોની ભીડ જામી જતી હતી. તેઓ હજારોની સંખ્યામાં લોકો તેમને જોવા આવતા હતા. નવરાત્રિમાં આઠમા દિવસે બે હજાર છમાં રાજકોટ ખાતે તેમનું હાર્ટ એટેકથી માત્ર બેતાલીસ વર્ષની વચ્ચે તેમનું અવસાન થયું હતું. મણિરાજ બારોટના ઘણા એવા લોકપ્રિય ગીતો છે, તેઓ અત્યારે સોશિયલ મીડિયા ઉપર હિટ થઈ ગયેલા ગીતો છે. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો તમારું મંતવ્ય કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો. નેક્સ્ટ વિડીયો કોની પર મોકલવું તે પણ તમે જણાવવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે એક નવા વિડીયો સાથે.